શ્રી હરિ બાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા માહ્યાવંશી સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા માહ્યાવંશી સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ અને વર્ષ બે હજાર ચોવીસના વર્ષના કેલેન્ડરનું વિતરણનું કાર્યક્રમ શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપના સ્થાપક સ્વ રમેશભાઈ ઝેડ અને પરમારના નિવાસસ્થાને સુરત ખાતે ભરૂચ, દાહોદ, નવસારી, તાપી, મુંબઈ, વડોદરા, અમદાવાદ જિલ્લાના માહ્યાવંશી સમાજના ભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તેમજ સમાજના શિક્ષણનું સ્તર ઊંચે આવે તે માટે સૂચન કરવામાં આવ્યું હતું. ગ્રુપનો મુખ્ય ધ્યેય માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈના ગુણલા, પરચા અને મહિમાની જીવન ચરિત્રની આજની પેઢી વાકેફ થાય અને આદેશથી પરદેશ સુધી બાપાની કીર્તિ પ્રસરે. શ્રી અનિલભાઈ ઝેડ પરમાર ગંગાપુર તરફથી અલ્પહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા માહ્યાવંશી સમાજ માટે નોટબુક વિતરણ, કેલેન્ડર વિતરણ, બ્લડ કેમ્પ, વૃક્ષારોપણ તેમજ એકાવનહી દોરાના વેજ વેચી રચનાત્મક પ્રવૃત્તિઓ કરી સમાજ કલ્યાણના કામો કરે છે.